દોસ્તો, રાજનીતિમાં આપને યાદ હશે કે લકી વસ્તુ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે કોઈ બી ક્ષેત્રમાં. અને જ્યારે ભાજપની બે સીટો આવી હતી, એમાંની એક સીટ હતી ગુજરાતની મહેસાણા. મહેસાણા રાજકીય લેબોરેટરી છે, આપને ખબર જ છે. પરંતુ મહેસાણામાં મહેસાણામાં શું છેલ્લા સમય સુધી ચહેરો બદલાશે? શારદાબહેનની સ્થાને નીતિન પટેલ આવશે? આ એટલા માટે થઈ રહ્યું છે કારણ કે આ બેઠક પર હજુ કોઈને પણ ખબર નથી કે શારદાબહેન આવશે. તેઓ સક્રિય પણ એટલા બધા નથી, પરંતુ તેમનું નામ મોટું છે, એમના પતિ પણ મંત્રી રહી ચૂક્યા છે. આવી પરિસ્થિતિમાં શું અમિત શાહ અહીંયા આવી રહ્યા છે અને મહેસાણાથી કોઈ ચહેરો બદલશે અને ચહેરો ફરીથી નીતિન પટેલ પર દાવો દારોમદાર આવશે? આ એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે ઘણી બધી ખબરો ચાલી રહી છે કે મહેસાણામાં જે લકી ચામ હોય ને, એક સીટ જીતવી છે અને મહેસાણા જીતવી છે. મહેસાણા જીતો તો એક અલગ જ ફિલિંગ આવતી હોય છે અને ત્યાંથી શુભ કાર્ય જોડાયેલું છે, અને એટલા જ માટે મહેસાણા ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે ભાજપ માટે. અને સામે એ જે પટેલ આવ્યા છે, તો એ જે પટેલ પણ મોટા કદ્દાવર ત્યાંના છે, સ્થાનિક છે, ધુરંધર છે. સામે શારદાબહેન થોડાક અંશે બેકફૂટ પર આવે એવી સ્થિતિ છે. અને બીજી આપને યાદ છે કે છેલ્લા કેટલાક સમયથી આશાબહેનનો, નારાયણભાઈનો વિવાદ ચાલી રહ્યો છે, નીતિનભાઈનો આખરે ગડમથલ ચાલી રહી છે. આવી પરિસ્થિતિમાં નીતિન પટેલ લડવા તૈયાર છે નહીં, છેક સુધી મનાવ્યા પરંતુ માનવા તૈયાર નથી. આવી પરિસ્થિતિમાં મહેસાણામાં પત્તું પણ નીતિન પટેલના કહેવાથી ચાલતું હોય છે. આવી પરિસ્થિતિની વચ્ચે અમિત શાહ આવી રહ્યા છે અમદાવાદ, અને શું ચહેરો બદલાશે? મારું એવું માનવું છે કે કદાચ ચહેરો બદલાઈ શકે છે. તો મહેસાણામાં છેક સુધી મારું એવું માનવું છું કશ્મકશ રહેશે અને હજુ પણ ચહેરો બદલાવાની પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે. એને નજર અંદાજ ન કરી શકાય, કારણ કે આ મહેસાણા સીટ છે એક ભાજપની લેબોરેટરી છે અને ભાજપનો ગઢ છે, અને એટલા જ માટે ચહેરો પણ બદલાયો છે. જયશ્રીબેનને ટિકિટ કપાઈ છે, નો રિપીટ થિયરી મહેસાણા અપનાવી છે. આવી પરિસ્થિતિની વચ્ચે મહેસાણામાં શારદાબેનના સ્થાને શું નીતિન પટેલને ભાજપ મેદાનમાં ઉતારશે? આ એક મોટો સવાલ છે. અમિત શાહ સાંજે આવી રહ્યા છે, શું કોઈ સરપ્રાઈઝ આવશે? સમય બતાવશે. દોસ્તો, આ પ્રકારના વિડીયોઝ જોવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, બિલકુલ ફ્રી છે. શેર પણ કરી શકો છો, જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.